નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકમ કસોટી ધોરણ નવ, વિષય છે સામાજિક વિજ્ઞાન, જેની તારીખ છે છવ્વીસ નવ બે હજાર ને ચોવીસ અને કુલ ગુણ રહેશે પચીસ. તો આપણે એકમ કસોટીનું સોલ્યુશન જોઈશું. તો શરૂઆત કરીશું. પ્રશ્ન એક, આપેલ પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, ગમે તે પાંચ, અને તેના કુલ ગુણ રહેશે પાંચ. પ્રશ્ન એક, જે સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી તે વોલ સ્ટ્રીટ સંકટ ક્યારે આવ્યું હતું? તો જવાબ આવશે સી, ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને ઓગણત્રીસના દિવસે. બે, જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા દિવસે થયો? તો જવાબ આવશે તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ. પ્રશ્ન ત્રણ, ગંગા અને બ્રહ્મપુત્ર નદીનો મુખ ત્રિકોણ પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ડી, સુંદરવન. ચાર, સંયુક્ત રાષ્ટ્રો યુએનની સ્થાપના ક્યારે થઈ હતી? તો જવાબ આવશે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસના રોજ. પાંચ, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો જવાબ આવશે એ, શ્રીમદ રાજચંદ્ર. પ્રશ્ન બે, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો, ગમે તે પાંચ, અને તેના કુલ ગુણ રહેશે પાંચ. એમાં પહેલું, દ્વિતીય વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોનો વિજય થયો, તો આ વિધાન કેવું છે? ખરું. બીજું, મોતીલાલ નહેરુનું અવસાન થતાં સ્વરાજ પક્ષ નબળો પડ્યો, તો આ વિધાન કેવું છે? ખોટું. ત્રીજું, બ્રહ્મપુત્ર નદીના પ્રવાહમાં વારંવાર માર્ગ પરિવર્તન થાય છે, તો આ વિધાન કેવું છે? ખરું. ચોથું, જર્મનીના સરમુખત્યાર એડોલ્ફ હિટલરે વર્સાલ્સની સંધિને કાપડનું ચીથરું કહીને ફગાવી દેવાની હકાલ કરી હતી, તો આ વિધાન કેવું છે? ખોટું. પાંચ, હિમાલયની નદીઓની સરખામણીમાં દ્વિકલ્પીય નદીઓની લંબાઈ વધારે છે, તો આ વિધાન કેવું છે? ખોટું. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો, ગમે તે પાંચ, અને તેના કુલ ગુણ રહેશે પાંચ. પહેલું, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે થયેલી ખાલી જગ્યા સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા, તો જવાબ આવશે વર્સાલ્સની. બીજું, ગાંધીજીએ ખાલી જગ્યાને કાળો કાયદો કહ્યો હતો, તો જવાબ આવશે રોલેટ એક્ટ.
ત્રીજું, ખાલી જગ્યા નદી દક્ષિણની ગંગા તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે ગોદાવરી. ચાર, શ્રી અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. તો જવાબ આવશે ભવાની મંદિર. પાંચ, ગંગાનો પ્રવાહ પશ્ચિમ બંગાળમાં ખાલી જગ્યાના નામે ઓળખાય છે. તો જવાબ આવશે ભાગીરથી અથવા હુગલી. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, ગમે તે છ, અને તેના કુલ ગુણ રહેશે છ. તો પહેલો પ્રશ્ન, વિશ્વભરમાં ચોવીસ ઓક્ટોબરનો દિવસ કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિશ્વભરમાં ચોવીસ ઓક્ટોબરનો દિવસ યુએન દિવસ યાની કે યુનાઇટેડ નેશન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન બે, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની યોજનાનો વિચાર ફેલાવવા માટે કઈ કઈ પુસ્તિકાઓ પ્રગટ કરવામાં આવી? તો જવાબ આવશે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની યોજનાઓનો વિચાર ફેલાવવા માટે ભવાની મંદિર, દેશી વનસ્પતિ દવાઓ, નહાવાના સાબુ બનાવવાની રીત, કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે પુસ્તિકાઓ પ્રગટ કરવામાં આવી. પ્રશ્ન ત્રણ, કાવેરી નદીની મુખ્ય શાખા નદીઓ કઈ કઈ છે? તો જવાબ આવશે કાવેરી નદીની મુખ્ય શાખા નદીઓ અમરાવતી, ભવાની, હેમાવતી અને કાલિની છે. પ્રશ્ન ચાર, દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત ક્યારે અને કેવી રીતે આવ્યો? તો જવાબ આવશે જાપાને મિત્ર રાષ્ટ્રોની શરણાગતિ સ્વીકારતા અગિયાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના દિવસે દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવ્યો. પાંચ, ખિલાફત ચળવળના મુખ્ય નેતાઓ કોણ કોણ હતા? તો જવાબ આવશે મૌલાના શૌકત અલી અને મૌલાના મોહમ્મદ અલી નામના બે અલીભાઈઓ ખિલાફત ચળવળના મુખ્ય નેતાઓ હતા. છઠ્ઠું, જળ પરિવાહ પ્રણાલી એટલે શું? તો જવાબ આવશે એક મોટી નદી અને તેની શાખા નદીઓ એકબીજાને મળે છે ત્યારે જે સ્વરૂપ રચાય છે તેને જળ પરિવાહ પ્રણાલી કહે છે. સાત, મહાનદી ક્યાંથી નીકળી કોને મળે છે? તો જવાબ આવશે મહાનદી છત્તીસગઢના પહાડી પ્રદેશમાંથી નીકળી ઓડિશામાં થઈને બંગાળની ખાડીને મળે છે.
આઠ, જલિયાવાલા બાગમાં સભાનું આયોજન ક્યારે અને ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના વૈશાખીના તહેવારના દિવસે પંજાબના અમૃતસર શહેરમાં જલિયાવાલા બાગમાં સભાનું આયોજન કરવામાં આવ્યું. નવ, ઠંડુ યુદ્ધ એટલે શું? તો જવાબ આવશે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિના રાજકારણમાં અમેરિકા તરફી અને રશિયા તરફી એમ બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. આ બંને સત્તા જૂથોએ એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાકયુદ્ધો કરી શસ્ત્રો વગરની જે તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું તેને ઠંડુ યુદ્ધ યાની કોલ્ડ વોર કહેવામાં આવે છે. દસ, રાષ્ટ્રસંઘની સૌથી મોટી નિર્બળતા કઈ હતી? તો જવાબ આવશે રાષ્ટ્રસંઘ જુદા જુદા રાષ્ટ્રોની જૂથબંધીઓ અટકાવી શક્યો નહીં અને સોરી એ તેની સૌથી મોટી નિર્બળતા હતી. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ બે, અને તેના કુલ ગુણ રહેશે ચાર. તો પહેલો પ્રશ્ન છે, પ્રથમ વિશ્વયુદ્ધ પછી લોકશાહી શાસન પરથી લોકોનો વિશ્વાસ કેમ ઉઠી ગયો? તો જવાબ આવશે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે યુરોપના દેશોમાં ગરીબી, બેકારી, મોંઘવારી, ચીજવસ્તુઓની અછત વગેરે સમસ્યાઓ સર્જાઈ. પરિણામે લોકોની આર્થિક દુર્દશા થઈ. લોકોની આર્થિક સ્થિતિ સુધારવામાં તે સભ્યની લોકશાહી સરકારો અસમર્થ રહી. આથી મોટાભાગના લોકોને લોકશાહી શાસન પરથી વિશ્વાસ ઉઠી ગયો. પ્રશ્ન બે, વાઇસરોય મિન્ટોને મુસ્લિમ કોમવાદના પિતા શા માટે કહેવામાં આવે છે? તો જવાબ આવશે વાઇસરોય મિન્ટોએ શિમલામાં પોતા તેમની મુલાકાતે આવેલા મુસ્લિમોના પ્રતિનિધિ મંડળને કોમવાદના ધોરણે અલગ મતાધિકારની માંગણી રજૂ કરવા જણાવ્યું. આમ વાઇસરોય મિન્ટોએ જ મુસ્લિમોને સહયોગી બનવાની નીતિની શરૂઆત કરી હતી, તેથી તેમને મુસ્લિમ કોમવાદના પિતા કહેવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, બ્રહ્મપુત્ર નદીમાં ચોમાસામાં શાથી વિનાશક પૂર આવે છે? તો જવાબ આવશે બ્રહ્મપુત્ર નદી ભારતમાં અરુણાચલ પ્રદેશ અને અસમમાં થઈને વહે છે. અહીં તેને અનેક નાની નદીઓ મળે છે. આ પ્રદેશો ભારે વરસાદવાળા હોવાથી અહીંની નદીઓ બ્રહ્મપુત્રમાં પુષ્કળ પાણી લાવે છે.
તેમાં ચોમાસામાં અવારનવાર ભારે વરસાદનું પાણી ઉમેરાતા બ્રહ્મપુત્રમાં વિનાશક પૂર આવે છે. ચાર, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. તો જવાબ આવશે, જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમોનું કડકપણે પાલન કરવું કરાવવું. રાષ્ટ્રીય નદી સંરક્ષણ યોજના એનઆરસીપી દ્વારા જળ શુદ્ધિકરણ માટે બનાવેલા કાર્યક્રમોનો અમલ કરવો. ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટે કડક કાયદા બનાવવા. ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેની પર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે, જેથી રાસાયણિક જળમાં રહેલા હાનિકારક તત્વો નાબૂદ થાય. દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેને તેનો નદીઓમાં નિકાલ કરી શકાય એવા સરકારી કાયદા બનાવવા અને તેનો ચુસ્તપણે અમલ કરાવવો. બધા નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન ભળે તેની કાળજી રાખવી. પ્રશ્ન પાંચ, અસહકારનું આંદોલન ઓગણીસો વીસ બાવીસ શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? તો જવાબ આવશે, ગાંધીજી બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરાચોરી ગામમાં લોકો હિંસાને માર્ગે વળ્યા. તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા. આંદોલનમાં હિંસા થતાં ગાંધીજીને ખૂબ જ દુઃખ થયું. અહિંસક લડાઈ માટે લોકો હજુ તૈયાર નથી એમ લાગ્યું, આથી તેમણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. પ્રશ્ન છ, દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થવા માટે કયું તાત્કાલિક કારણ જવાબદાર હતું? તો જવાબ આવશે, જર્મનીના સરમુખત્યાર હિટલરની સામ્રાજ્ય લાલસાને કારણે યુરોપમાં યુદ્ધનું વાતાવરણ સર્જાયું. એક સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના દિવસે હિટલરે પોલેન્ડમાં પોલેન્ડ પર આક્રમણ કર્યું. બ્રિટન અને ફ્રાન્સે જર્મનીને આ યુદ્ધ તાત્કાલિક બંધ કરવા ચેતવણી આપી, પરંતુ જર્મનીએ તેની અવગણના કરી. તેથી બ્રિટન અને ફ્રાન્સે પોલેન્ડના રક્ષણ માટે જર્મની સામે યુદ્ધ જાહેર કર્યું. આ રીતે દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું એકમ કસોટીનું સોલ્યુશન. તમને બધાને જ બેસ્ટ ઓફ લક. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો. Thank you.